તો હેલો ફ્રેન્ડ્સ, આજે હું ફરી લઈને આવ્યો છું તમારા માટે એક નવી જ રેસીપી, રીંગણનું ભરતું કે પછી રીંગણના ઓળાની રેસીપી. તો શિયાળામાં બધાના ઘરમાં રીંગણનું ભરતું બનતું હોય છે, પણ આજે આપણે બનાવશું એકદમ કાઠિયાવાડી સ્ટાઇલે દેશી ચૂલા પર. તો આજે આપણે જોશું દેશી ચૂલા પર રીંગણનું ભરતું કે પછી તેની સાથે ખવાતા બાજરાના રોટલા અમુક એવી ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવશું, જેથી આપણું રીંગણનું ભરતું અને રોટલા એટલા ટેસ્ટી બનશે કે ઘરના બધા જ આંગળા ચાટતા રહી જશે. એકદમ સિમ્પલ રેસીપી છે, ચાલો ચાલુ કરી દઈએ. અસલ કાઠિયાવાડી સ્વાદની સાથે અને કાઠિયાવાડી રીતે ચૂલા પર રીંગણનું ભરતું બનાવવા મેં અહીંયા વજનમાં એક કિલો અને ચાર નંગ મોટી સાઈઝના રીંગણ લીધા છે. તો હવે રીંગણને આપણે શેકવાના છે, તેના માટે રીંગણની ઉપરની સરફેસ એટલે રીંગણની ઉપરની છાલ પર આ રીતના બધી જ જગ્યાએ આપણે તેલ લગાડવાનું છે, જેથી આપણું રીંગણ સારી રીતના શેકાઈ જાય છે અને તેના ઉપર રહેલી છાલ પણ આસાનીથી નીકળી જાય છે. તો આ રીતે બધા જ રીંગણ પર આપણે તેલ લગાડી લેશું. તો અહીંયા અમે બધા જ રીંગણ પર તેલ લગાડીને રેડી કરી લીધા છે. તો હવે રીંગણના ટીડિયાના ભાગને હાથની મદદથી આ રીતના કાઢી લેશું અને હવે છરીની મદદથી રીંગણ પર આ રીતના ઊભો કાપો લગાવશું, જેથી રીંગણ શેકતી વખતે બ્લાસ્ટ ન થાય, એટલે કે ફાટી ન જાય. તો રીંગણ પરના બધા જ ટીડિયા કાઢી લીધા છે અને બધા જ રીંગણ પર ઊભો કાપો પણ લગાવી લીધો છે. રીંગણને શેકતી પહેલાં આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી રીંગણના અંદરના ભાગ પણ સારી રીતના શેકાઈ જાય છે અને રીંગણ પર રહેલી છાલ પણ સહેલાઈથી નીકળી જાય છે. તો આજે આપણે ઓરો રોટલો એટલે કે રીંગણનું ભરતું અને રોટલો કાઠિયાવાડી સ્ટાઇલે દેશી ચૂલા પર જ બનાવશું. તો રીંગણને સારી રીતના પલટાર ઉટાર કરીને બધી જ સાઈડથી સારી રીતના શેકી લેવાના છે. પલટાર ઉટાર કરતા જઈને રીંગણને સારી રીતના અમે શેકી લીધું છે અને રીંગણને આ રીતે હાથ વડે દબાવતા રીંગણ દબાય છે એટલે સમજી લેવાનું કે રીંગણ શેકાઈ ગયું છે. તો આ જ રીતે બધા જ રીંગણને આપણે શેકી લેશું અને ઠરવા દેશું. ત્યાં સુધીમાં આપણે રીંગણના ભરતા સાથે ખવાતા સ્વાદિષ્ટ એવા રોટલા બનાવી લેશું. તો હવે રોટલાનો લોટ બાંધવા મિક્સિંગ બાઉલમાં એક કપ બાજરાનો લોટ અથવા તો એક રોટલો તૈયાર થાય તેટલા આપણે બાજરાના લોટને ચાળીને લેશું. તો હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જાય લોટને સારી રીતના બાંધી લઈએ. રોટલાનો લોટ ઢીલો જ બાંધવામાં આવે છે, પણ શરૂઆતમાં વધુ પડતું પાણી એડ કરીને લોટને ઢીલો નથી કરવાનો. એકવાર આપણે લોટને બાંધી લઈએ પછી આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને મસળીને ઢીલો કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે અને એકથી બે રોટલા બને તેટલો જ લોટ બાંધવાનો અને શરૂઆતમાં તે રોટલીના લોટ જેવો ઢીલો છે. બાજરીના લોટમાં ગ્લુટન નથી હોતું, એટલે રોટલો બનાવવા માટે આપણે લોટને સારી રીતના મસળીને તેમાં બાઇન્ડિંગ લઈ આવવાનું છે. લોટમાં થોડું પાણી એડ કરીને હથેળીની મદદથી આ રીતના લોટને મસળવાનું છે. રોટલા બનાવતી વખતે આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. લોટને મસળવાથી તેમાં એક બાઇન્ડિંગ આવી જાય છે, જેનાથી આપણો રોટલો એકદમ પરફેક્ટ તૈયાર થાય છે. અને લોટને મસળતી વખતે વધુ પડતું પાણી એડ કરીને આપણે લોટને ઢીલો નથી કરવાનો, નહીં તો રોટલો બનાવતી વખતે તેમાં કાઠિયાવાડી ભાષામાં ભૂમરો પડી જશે, એટલે કે રોટલો બરાબર નહીં બને. તો લગભગ બે મિનિટમાં જ લોટને મેં મસળી લીધેલો છે. તો તમે જોઈ શકો છો, પહેલાં કરતાં આપણો લોટ એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયો છે, જે રોટલા બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. તો તૈયાર થયેલા લોટને બે હાથની વચ્ચે લઈ બંને હાથની મદદથી લોટને આપણે ટીપતા જઈશું અને શેપ આપતા જઈશું. તો સૌપ્રથમ લોટ વચ્ચેથી જાડો રહી અને કિનારીઓ પાતળી લઈ એવો લુવો કરી લેવાનો છે. તો હવે લોટને આપણે થાબડવાની છે, તે માટે બધી જ આંગળીઓ આપણે ભેગી કરી નાખવાની અને અંગૂઠાને આ રીતના છૂટો રાખવાનો છે. અને પહેલાં આપણે કિનારીઓ ટીપવાની છે, વચ્ચેના ભાગને આપણે ટીપવાનો નથી. જો તમે પહેલેથી જ વચ્ચેના ભાગને ટીપશો તો રોટલો તૂટી જશે. તો રોટલાના બાજરાના લોટ પર રોટલાના વચ્ચેના ભાગને હાથની મદદથી આ રીતના ટીપવાનો છે. તો આ જ રીતના કરીને આપણા મોટી સાઈઝનો રોટલો તૈયાર થઈ ગયો છે. તો આ રોટલાને કાઠિયાવાડી સ્ટાઇલે દેશી ચૂલામાં શેકવાનો છે, એટલે કે બનાવવાનો છે. તો રોટલાને શેકવા માટે તાવડી પર નાખી દેશું અને રોટલો બળીને તવી પર ન ચોંટી જાય એટલા માટે થોડી થોડી વારે પલટાવીને બંને બાજુ શેકવાનો છે. ચૂલામાં બનેલા રોટલાની મીઠાશ એક અલગ જ હોય છે. તો આ રીતના પલટા ઉલટા કરીને બંને સાઈડથી સારી રીતના શેકી લેવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા આપણો રોટલો કેવો ફૂલીને દડા જેવો થયો છે અને સારી રીતના બંને સાઈડથી શેકાઈ ગયો છે. તો આ જ રીતના બધા જ રોટલાને તૈયાર કરી લેશું. જ્યાં સુધીમાં આપણે બધા જ રોટલા થાય ત્યાં સુધીમાં આપણે ઓરો બનાવવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયા આપણે ઓરાનો વઘાર કરવાનો છે, તેના માટે રીંગણના છાલના ભાગને આ રીતના હાથની મદદથી કાઢી લેશું. તો બધા જ રીંગણમાંથી છાલ કાઢીને આ રીતના તૈયાર કરી લેશું અને છરીની મદદથી રીંગણના ઉપરના ટીડિયાના ભાગને પણ કાઢી લેશું. તો આ જ રીતના બધા જ રીંગણ તૈયાર થઈ જાય ત્યારબાદ મેસરની મદદથી બધા જ રીંગણને આપણે મેશ કરી લેશું. તો રીંગણને સારી રીતના મેશ કરી લીધા છે. તો ઉપરથી થોડું મીઠું એટલે કે નિમક ઉમેરશું, જેથી રીંગણનો કલર બદલાઈને કાળો ન પડે. તો આ જ કારણથી મીઠું ઉમેરવામાં આવે છે અને સારી રીતના મિક્સ કરી લેશું. તો રીંગણાને વઘારવા માટે પાનમાં પાંચ પાવડા એટલે કે પાંચ મોટી ચમચી તેલ એડ કરશું.
આજે આપણે કાઠિયાવાડી રીતે ઓળો બનાવવાનો છે, એ પણ કાઠિયાવાડી સ્ટાઇલે દેશી ચૂલા પર જ. એટલા માટે ઓળામાં કાઠિયાવાડી ટેસ્ટ દેવા માટે તેલનું પ્રમાણ વધારે રાખવામાં આવે છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી રાઈ એડ કરશું અને રાઈને તેલમાં સારી રીતના ફૂટવા દેશું. તો રાઈ સારી રીતના સતરી ગઈ છે તો હવે ચાર નંગ ચોપ કરેલું લીલું લસણ એડ કરશું અને હવે ચાર નંગ જેટલી ચોપ કરેલી ડુંગળી એડ કરશું. તો લીલી ડુંગળી અને લીલું લસણ એડ કરવાથી આપણા ઓળામાં સારો એવો ડુંગળી અને લસણનો ટેસ્ટ આવે છે. તો હવે લીલી ડુંગળી અને લસણને તેલમાં સારી રીતના સાતરી લઈએ. તો લગભગ બે મિનિટ જેવું થયું છે તો ડુંગળી અને લસણ સારી રીતના સતરાઈ ગયા છે. આપણે તેને બ્રાઉન નથી કરવાની. તો હવે તેમાં ચાર નંગ જેટલા ચોપ કરેલા ટમેટાં એડ કરશું અને ચમચાની મદદથી સારી રીતના મિક્સ કરી લેશું. તો ટમેટાં એડ કરવાથી ઓળામાં એવો ચટપટો સ્વાદ આવે છે. તો બધી જ વસ્તુ તેલ સાથે સતરી ગઈ છે તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે નમક એડ કરશું. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર એડ કરીને બધી જ વસ્તુને સારી રીતના કૂક કરી લેશું. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુ સારી રીતના કૂક થઈ ગઈ છે. તો હવે આ સમયે ક્રશ કરેલા આપણા રીંગણને એડ કરી દેશું. અહીંયા મેશ કરેલા બધા જ રીંગણને એડ કરી દીધા છે. તો હવે સારી રીતના બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે તો તેમાં દોઢ ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. અહીંયા આપણે ઓળામાં પ્રોપર કાઠિયાવાડી ટેસ્ટ દેવાનો છે, તેના માટે અડધી ચમચી આપણે ખાંડને એડ કરશું અને સારી રીતના મિક્સ કરી લેશું. તો સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે રીંગણના ઓળાને પાંચથી છ મિનિટ સુધી કૂક થવા દેશું, જેથી આપણી બધી જ વસ્તુ અને મસાલાનું ફ્લેવર આપણા રીંગણના ઓળામાં આવી જાય. તો મસાલાની એકદમ સરસ ફ્લેવર સાથે આપણો રીંગણનો ઓળો તૈયાર થઈ ગયો છે. અને તૈયાર થયેલા રીંગણના ઓળા ઉપર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લેશું. કાઠિયાવાડી સ્ટાઇલ દેશી ચૂલા પર આપણો રીંગણનો ઓળો રેડી થઈ ગયો છે. તો તૈયાર થયેલા ગરમા ગરમ રીંગણના ઓળાને રોટલા સાથે સર્વ કરી લેશું. જો તમને આજની અમારી રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી મને કહેજો. સાથે અમારા વિડીયોમાં લાઈક અને રેસીપી વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.